એ વાપર, હું બહાર જઉં છું એટલે કમા આડું કરીને વેળા થતો હુઈ જાજે.
એટલે તમે ચો હેડ્યા?
હું જઉં છું મારા હાહુના હારે.
ચમ
હા, અપશકન ના કરું એટલી ગળા હું તમારો ભત્રીજો નહીં, આવું નક્કી કર્યું છે તે?
કાકા કશું નક્કી કર્યું નહીં, પણ તમે અત્યારે અડધી રાતે શું કરવા અહીંયા હેડ્યા એમ કહું છું.
સંતવાણીમાં.
સંતવાણી હેડ્યા એમ?
ઓવે.
એટલે સંતવાણી તમે સંતવાણી વાપરવા હેડ્યા કે એકણ પબ્લિક ને ખીચા કાતરવા હેડ્યા?
એ મારા હારે જઈને તો કઈ ખીચા નીકાતરું હું વાત કરે છે, એ તો આબરૂ છે.
હવે કાકા તમને એક વાત કહું, હું તમારા એ ઝોનમાં જ નતો આવ્યો કે મને ખબર એ નહીં, બરોબર?
હા હા હા,
નેનો હશું, પણ એ આપણા ઘરના ડોહા અમુક એવી વાતો કરે છે કે તારો કાકો પૈણવા બેઠો તો ને તો ત્રણ ચાર જણાના દોરા સોરી લીધા તેને.
ભત્રીજા એવું નતું, એને ખોવરાઈ ગયા હતા, ન મારું આવ્યું તું.
હા, એટલે કોઈનું નોમ ના આવ્યું અને મુહૂર્ત ત્યાંનું નોમ આવ્યું.
એટલે તાર કાચી પૂજ્ય બધી વાત એને ખબર છે. હાલ મને જવા દે.
મારી વાત વાપરો, દાડે મેં શું કીધું તું?
શું?
દાડે શું કીધું તું મેં?
હા, એ તો મને ખબર છે, પણ હું એ જઈને આવ્યો બે ત્રણ વાગছি, પછી આપણે બે જણા જાઓ.
કાકા અત્યારે તમે આપણી સીઝનમાં રખડવાનું કરશો નહીં, આપણી સીઝન કહેવાય, ગમે એવી તો શિયાળો આપણી સીઝન કહેવાય.
ભત્રીજા મને ખબર છે સીઝન કેવરાય, પણ ટાઈમ ચિયો હોય બે થી ત્રણ નો ગાળો, એટલી ઘણા પેલા સંતવાણી પટી જાય અને હું તાર કાચી બે આવતા રહે.
માર કાચી અત્યારે સો મોહણમ જાતી. મારી વાત વાપરો, મેં હાલ બેઠે બેઠે એક પિક્ચર જોયું, બરોબર, સાઉથનું.
હા હા હા
અને એ પિક્ચરમાં એક એવો કટ હતો નહીં, એ રીતે પછી મેં આપણો પ્લાન વિચાર્યો આખો.
હા, વળી શું પ્લાન?
મારી વાત વાપરો, આપણે બે ત્રણ વાગે નહીં જાવું, આખો પ્લાન મેં બદલી નાખ્યો.
હા, તો પણ કેવો પ્લાન?
ઓમ આવ.
હાલ લે ભત્રીજા, ખરેખર આ પ્લાન તો આપણે આ દાડાઓથી કર્યો જ નહીં. આવું તો
હા,
હું શું કહું ખબર છે, મને લાગે છે નક્કી આપણું કોમ હેલકાર થઈ જાય.
અરે ફાઇનલ એકસો ને એક ટકા થઈ જાય.
હા તો હેડો હું કમાડવા દો.
વાંચી દો.
પણ ચાવી ક્યાં છે?
હા, હવે કાકા તાળું કોઈ મારવું નહીં, સમજી દો કે હવે તાણી.
ચાવી? હા, એ વાત સાચી છે, ચોરના ઘરમાં શું ચોરી કરશે?
હા
લ્યો હેડો.
કાકા, તુચ્ચું પકડીને ગાય ગાય ઉપડ્યા છો, પણ તમને એક વાત કહી દઉં હું, આજ દાડા સુધી આપણા જો જો ચોરિયામાં પકડાણા નહીં અને મારી ગાધી નહીં એ તમારા લીધે જ ગાધી છે, એટલે મહેરબાની કરીને હોય કારણ બટાકું ના બાપતા હો.
હાર ભાઈ, હા હા
તમને જેટલું કીધું છે ને એટલું જ કરવાનું છે.
હા હા ભાઈ, જે ઓર્ડર.
કાકા, ખરેખર આ ચોરીઓ કરી કરીને તો હવે ચોરીઓના જ વિચાર આવે છે.
હમ એ વાત સાચી ભત્રીજા, કારણ કે આપણે હરમનું ખાધું ને એટલે હવે સારું આપણને ગમે જ નહીં, હરમનું જ ખાવાનું ગમે.
હે કાકા, હું તમને શું કહું છું કે ઓયથી ઠેઠ મુંબઈ, બરોબર?
હા હા હા
અને મુંબઈનો કોઈક અજબોપતિ માણસ હોય, એ તમારા આગળ અજબો રૂપિયાનો ઢગલો કરે, પાંચસો ની બે હજારની નોટ, અને તમને એમ કે કે આમાંથી જેટલા સોરા હોય ને એટલા સોરી દા તારા, તો શું કરો?
હા હા હા. પણ મૂર્ખા, એ ધણી કહેતો હોય તો આપણે ચોરવાના ચો આવે છે? એ તો લઈ જ રહેવાના બધાય.
હા કાકા, પણ એમાં એક રિસ્ક હોય.
વળી શું આવ્યું?
કેવું ખબર છે કે તમે બે હજારની નોટ ઢગલામાંથી ઉઠાવો ને તો એરી બે હજારની નોટ તમારે લઈ અને હેડતું વેકણ આપવાનું અને બીજી નોટ લેવા જવાનું.
હા હા. ના, હાથ જોડીને છૂટી પડું હું, હાથ જોડીને છૂટી પડું
હા, તે હમણાં તો ના જ હાલે તાણી.
ભાઈ, નહીં જોતા મારે.
કાકા, આપણે આવી ગયા.
હા
હવે ખાલી તમે તમારા કોમે લાગી દો અને હું મારા કોમે લાગી દઉં.
હારું હારું, Ready ready.
રેડી? શું કીધું
હા હા ભાઈ, ફાઈનલ.
કાકા? માતાની શોખમ બટાકુ ના બાફતા હો.
હા ની બફાય ભાઈ, બસ તું તાર જે તે મને કીધું છે ને એટલું હું કર્યું.
ઓય
હો, વધારાનું નહીં લાવું.
બસ જો. સારું.
હારું. ઓ બાપા રે, માયના છો માયના છો, અલા ખાઈ ગયો, હેડજો હેડજો. ઓ બાપા રે, માયના છો, હેડજો હેડજો.
એટલે આ ચિયો બોગા પાડી રહ્યો છે?
ઓ બાપા રે, ખાઈ જાય, હેડજો હેડજો.
એટલે આ ઝઘડો ચોખ્ખું લે, જવા દેજે.
ઓ બાપા રે, ઓ બાપા, માયના છો, ઓ બાપા રે,
પોપટલાલ, લે પોપટલાલ,
શું છે બા?
ઝઘડો થયો, ઝઘડો. હેડો ફટાફટ, ઝઘડો થયો.
હે, કોને ઝઘડો થયો?
માયના છો, ઓ બાપા રે,
આ જો, હેડો હેડો ફટાફટ.
એ
માયના છો, ઓ બાપા રે, ખાઈ જાય છે, થોડાવજો.
જેઠાલાલ, એ જેઠાલાલ,
અલ્યા ખાઈ જાય છે,
જો જ્યાં બહાર નીકળો કી.
અલ્યા ખાઈ જાય છે, બતાવો.
હું છે લ્યા?
ઓ બાપા,
હમ
કોણ સા?
હવે એ તો કેવા આવ્યો હતા તમને.
કોણ સા? પણ હું થયું?
હવે હું તો એને જોડે ગયો ભાઈ, હાલ ઉઠીને હેડે આવ્યો છું.
અલ્યા ખાઈ જાય છે, બતાવો.
ઓહો,
અલ્યા આ તો કે ખાઈ જાય છે. હું ખાઈ જાય છે?
જેઠાલાલ, અડકા કૂટડું જ નહીં કર્યું?
હા
ઓ કાકા,
શેખરભાઈ કોણ સા પણ હેડજો.
હેડો
હેડ હેડ.
અલ્યા બતાવજો, ખાઈ જાય. ઓ બાપા રે, ખાઈ જાય છે.
કોણ સા લ્યા?
જેઠાલાલ, ઉભા રહો, સુબાનું ના જવાય.
હા જાવું તો પડશે કે તાણી ભાઈ. કોણ સા બોગા કોણ કરે એ તો જોવું પડશે કે.
હા, એ તો હું જોઉં છું.
બાપા રે,
અરે ભૂપતજી, તમે શું કરો છો હોય?
હા, ઓ બાપા રે, ખાઈ જાય છે,
હું ખાઈ જાય છે?
મારી નાખો.
અલ્યા કોણ ખાઈ જાય છે પણ?
એ ભૂપતજી, હું હા
હું છે પણ
હું છે પણ?
ખાઈ જાય છે, ખાઈ જાય
પણ કોણ ખાઈ જાય છે? હા,
બાપા,
પણ હું છે ભૂપતજી, એ તો કો ભલા મોણા. હું છે લ્યા ભૂપતજી?
ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય છે.
અલ્યા તારી આ રાતે ચિયાનો સમય ફર્યો.
પણ કોણ ખાઈ જાય છે એ તો કો.
જાવું પડશે ખેગર જોવા તો.
ભૂપતજી, હું હે એ તો વાત કર.
શું છે? કોઈ દેખાતું જ નહીં.
અલ્યા તારી ભૂપતજી, આ તો લીલ્યું છે.
હા, તારું ભલું થાય તારો ડાચે, અડધી રાતના હોય એવું કરી.
હું તો અવાજ સાંભળીને આવ્યો હું. અલ્યા લીલ્યા પણ ચો તું કોકના બીવરાવી. ઓય ભલા મોણા, ભૂપતજી ને અમે ચારના અડીએ સડ્યા. હા, હું તો
ના, મને ખાઈ જાય,
હા, બીજું ચિયું છે? ખાઈ જા.
લે ભૂપતજી, એમની હું રાડે પાડો, હું ખાઈ જાય એમ કેજો.
હું થયું ભૂપતજી?
ખાઈ જાય, ખાઈ જાય,
અલ્યા પણ હું ખાઈ જા. હ ભૂપતજી, હું થયું?
હું છે એ તો કે
મને બીક લાગે ના ભૂપતજી
મને ખાઈ જાય,
પણ ભૂપતજી મારી વાતો મારી વાત.
બીવરાય બીવરાય કરે. અલ્યા જેઠાલાલ પકડો કા.
એ અરે હું શું ભૂપતજી ખેગર
ખાઈ જાય, ખાઈ જાય.
ખેગારજી આયા.
હું ખાઈ જા? હું થયું? હા પોપટલાલ, હું થયું?
હે, આ શું વાત છે એ તો બોલતા જ નહીં કે ના હેલ્યો કરી.
હું થયું?
ખેગારજી, અમે ભલા માણસ ચારના હેરાન થઈએ, કશું કહેતા જ નહીં કે ખાઈ જાય ખાઈ જાય, પણ હું ખાઈ જાય?
હા એ ભૂપતજી, હું થયું? હું થયું? બોલો, શાંતિ રાખો તમે. હું થયું કહો? હા, હું થયું?
ખેગરજી, કોઈ કણ વાઘ આવ્યો તો?
હા.
આહા, આ ચિયો મારા ઘેર ભૂલો પડ્યો છે લ્યા.
ચિયો છે લ્યા? ચિયો છે આર્યો? હા? ચિયો છે?
હરીબા મો છું.
ભત્રીજો, બટી, ચમ મારા ઘેર આવ્યો તો તું?
હા હા, બોલાવા આયો તો તમારે પાણી વાળા છે.
હે? હે? શું?
મારે બેરીઓ છે, નોના બોગા નહીં સંભળાતા, એ તો મને મગજમાંથી નીકળી જ ગયું તું.
એ શું મારા ઘરમાં હજેરા કરતો તો લે?
હા, અરે હરીબા, તમને હોકવા જો તો હું તમારે પાણી વાળા છે,
હે?
તમારે પાણી વાળા છે એટલે કેવા આવ્યો તો હું.
હું જો તારી જમીન વાવું છું, તું મને કહેવા આવ્યો તો? હે? એ બોલ, જા બોલ મને. આ શું છે લે? હે?
એ તો ઠેલો લાયો હું,
હે?
ઠેલો લાયો તો મફુજી ના છોકરા હારું એને મંગાયો તો.
એટલે ઓહો, એટલે રાતે અગિયાર વાગે થેલો હાલવા નીકળ્યો છે એમ ને?
ઓવે
હે?
ઓવે,
ઉભા રહે, ઉભા રહે. એ, શાંતિ રાખ, શાંતિ રાખ લે. ઓ તારી, ઉભા ખેગાજી,
એ બા, આ તો હરીફાનો અવાજ નહીં.
હે અલ્યા તારી વાગી તો નહીં પહોંચ્યો?
એ
હવે વાઘ પહોંચો, મારો ભત્રીજો શીખરીએ પહોંચ્યો છે.
બા, પોપટલાલ, જેઠાલાલ, લીલાજી, હેડો હરીફાના ઘેર હેડો.
હે
મરશે તો બધા હંકાત મરશે.
વાત સાચી છે.
જલ્દી ભૂપતજી હેડો.
હેડો.
લા હેડો કે
આવું.
એ હરીબા, એ ભત્રીજા તું,
એ ભત્રીજા, તને મેં ઠેલો લઈને ઘેર કીધું છે અને હું શું કરે છે?
હરીભાઈ
મને મારી વાતનો જવાબ આલ. ઉભા રહે.
ચી વાતનો?
એ ઉભા રહે બધા, શાંતિ રાખ લ્યા. હાલતો ના. ખેગાજી, કોને પકડો, કોને પકડો?
હા, જમ્પ જમ્પ.
ઉભા રહો.
અરે ભાઈ, વાત કહું વાત કહું મારા ભત્રીજાને મેં ઠેલો લેવા મેલ્યો તો.
શું છે? એટલે મારા ઘેર ભૂલી ગયો તો થેલો એર્યો?
અરે અરે ભેગો થવા આવ્યો તો ખેગારજી છોકરાને.
અરે ખેગાજીના છોકરાને જોથી ભેગો થવા આવ્યો હોય. હમણાં તો આર્યો એમ કહેતો હતો કે આ થેલો બાપુજીના છોકરાનો છે.
એવું કહી દીધું?
અલ્યા એ માફુજી છોકરાનો તો ઠેલો હોય, ઠેલો તો મારા છોકરાનો છે અલ્યા.
હે?
હવે
શું છે?
એમ કોઈ છે કે મારા છોકરાનો ઠેલો છે.
એ હરીભાઈ, વાતમાં શું છે કહેજો મન.
હા, વાતમાં ખ્યાગાજી મને હવે બધું સમજાય છે.
ચમ મને થોડું થોડું સમજાય, મને થોડી થોડી સમજણ પડે હો.
હા, એક મિનિટ બધા ઉભા રહેજો હવે.
હા
પોઈન્ટ પકડો, દબાઈને પકડો થોડા.
બા, તમે છોડી મેલો.
આ અલ્યા ભાઈ કને કલ્લા છે અરે?
અલ્યા તારી આ તો મારી ડોશી ના કલ્લા હી.
હા હા,
ઓવા મારી ડોશી ના કલ્લા હે.
તમાર ડોશીને કલ્લા આ થેલામાં ચોથી આયા?
ઓવા
બરોબર આયા છે. ઓ તારી ભત્રીજા, અલ્યા આ તો મારા છોકરાની વહુનું જુડો છે.
હા, શું?
એ ખેગારી છોકરાના વહુનો જુડો છે રહ્યો.
આહા, આ તો મારી ડોશીની ચોચડી છે.
હા
હા
પોપટલાલની ડોશીની ચૌધરી હારી.
એ
ભત્રીજો, તને ખબર નહીં પડતી કે આ બેરાનું ઘર છે? એ હોય ચો આબા નતું, આ ત્રણ જણા નતા એ.
એ લેજો.
આમાં મૂકો મૂકો હવારે તો વાત.
વાપરો મારી વાત, આમાં તો ઘણું બધું છે, એ તો આપણે પછી ભાગ પાડશું, પણ એક કામ કરો, પેલા ઓહન બે જણના ખંચેરો બરોબર ના.
બા, તમને વાતમાં કોઈ ખબર પડી?
હેવ ચોર આયા બે ચોર.
એમ નહીં, પેલા કણ વાઘ નતો આયો, મોટા માથા વાળો વાઘ આયો તો.
હા,
હા
તમે આધારો હું ખંચેરું બરોબર ના.
મારો લ્યા મારો.
હા, પોપટલાલ, તમને ની કોઠી, તમને આયરા ની કોઠી, તમે ઓય પકડો.
એ અલ્યા મને વાત સમજાવો, ખંચેરી નાખું હોય.
હાલ્યા.
અરે આયરા ચોરી કરવા આયા તા. પોપટલાલ,
ખેગર ખેગર લાય,
ખેગડી હોય.
અરે બા, તમે ઉભા રહો હાલ.
ખેગર લાય.
પાછો બોગા ચવા પડતો તો ખાઈ ગયો.
અરે ભાઈ, હું ઉંમર લાયક છું,
આગળ હરીભાઈ, હરીભાઈ મારી વાત સાંભળો,
હું ઉંમર લાયક છું.
ઓ તારી, અલ્યા તે તારી ઉંમર આખી જિંદગી ચોરી કરવામાં ગાડી છે લ્યા.
મારી વાત સાંભળો. હાલ મારવાનું રવા દો, ઓવાના વધારે વાજી જશે ને તો ખોટા લેવાના દેવા થઈ જાય. એક કામ કરો, ઓવાના પોલીસ સ્ટેશન લઈ જાઓ.
અલ્યા તમને લગી શરમ ના આવી લે? હા, તમે થોડો વિચાર ના કર્યો?
ભલા મોણો ગમન ગમમાં ચોરી કરાય તમારે? હે લે હાડો, ઓવાના પોલીસ સ્ટેશન લઈ જાઓ ખેગારજી, હાડો.
હા ઉભા રે જેઠાલાલ, મને જ થાપ દે આજે.
બેટાડો.
બસ બસ પોપટભાઈ, પોલીસ સ્ટેશન લઈ લો. હાલો.
જેઠાલાલ, આ મોટા માથાવાળાના બોગા આપણીને હું મોસમથી ઊભો થયો ને એ વખત મારા મોઢામાંથી એક સવાલ નીકળ્યો હતો કે આ ચેકનો સમય ફર્યો.
હા હા
ખરેખર જેઠાલાલ, આ બે જણા આજ હાથમાં ના આવ્યો હોત ને તો આપણા બધાનો સમય ફેરવી નાખો.
હા.
હા, મારું પોંથો પાટણ, હા.